નમસ્કાર, ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાણંદના વિરોચનનગર મુકામે મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો. તારીખ 17 ફેબ્રુઆરીને શનિવારના રોજ વિરોચનનગરમાં ઉમરશાહ બાવાની દરગાહ ખાતે મદની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના 40 નવયુગલો નિકાહ પડીને લગ્ન ગ્રંથિથી જોડાયા અને વ્યવહારિક જીવનનો પ્રારંભ કર્યો. આ સમૂહ લગ્નમાં દીકરીઓને લગ્નના કર્યાવરમાં તમામ ઘરવખરી ભેટ આપવામાં આવી. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ શુભ પ્રસંગે સમારંભના મુખ્ય અતિથિ મુફ્તી રિઝવાન કાશમી તારાપુરી, મૌલાના મુસ્તકીમ માહી, મૌલાના સલાહુદ્દીન સિદ્ધપુરી, અયુબભાઈ રાણા, મદની કમિટી પ્રમુખ ખાલિદ ખાન અને પૂર્વ સરપંચ અનવર ખાન, ઉપપ્રમુખ બાબા ખાન અને અબ્બાસ મલિક, મેનેજમેન્ટ ડિરેક્ટર એડવોકેટ સમસુદ્દીન ખાન, જિલ્લા સદસ્ય પ્રભાતસિંહ, સરપંચ હિતેશસિંહ, ઇસબ ખાન, અલી ખાન, સિકંદર ખાન બાપુ, બિલ્લોર ખાન, હઝરત ખાન, બસીર ખાન, આરિફ ખાન મલિક સહિત મદની ટ્રસ્ટ હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ, સમારંભના દાતા, ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારોમાંથી ખૂબ મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો મદની કમિટી દ્વારા આવનાર મહેમાનોને અગવડતા ન ભોગવી પડે, જેને લઈને ટ્રાફિક કંટ્રોલ વ્યવસ્થા સાથે સાથે મંડપમાં પણ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા તેમજ આવનાર મહેમાનોની બેસવા માટેની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ સમગ્ર સમારોહનું શાંતિપૂર્ણ સફળ સંચાલન કરવામાં આવ્યું અને કોમી એકલાસભર્યા વાતાવરણમાં મુસ્લિમ સમાજનો સમૂહ લગ્ન સમારોહ સંપન્ન થયો. રિપોર્ટર ફઝલ ખાન પઠાણ સાથે cameraman Rabbani Malek, crime reporters TV news, Ahmedabad.
Sanand તાલુકાના વિરોચનનગર ગામે મદની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં ગામના સમૂહ કમિટીના સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ તથા ગામના તમામ આગેવાનોની મહેનતથી 40 જોડા, 40 યુગલો થયા. અલહમદુલિલ્લાહ, બધાની મહેનતથી આ સમૂહનું કામ બહુ સારી રીતે થયું. ખરેખર આમાં આ ગામના અંદર જે દુનિયાના ખોટા રીત રિવાજોના લગતી શાદી થતી, ખરેખર એ રીત રિવાજોને મિટાવવા માટે આ એક પહેલ કરી છે. આ પ્રથમ સમૂહ લગ્ન છે. ગામ તથા આજુબાજુના ગામનો બહુ મોટો સાથ સહકાર મળ્યો અને અલહમદુલિલ્લાહ 40 જોડાની નિકાહખાની પરિપૂર્ણ થઈ.
અલ્હમ્દુલિલ્લાહ, તારીખ 17/2 2 2024ના અંદર શનિવારના દિવસે અમે સુન્નતના મુતાબિક સમૂહ લગ્નના અંદર 40 જોડા જોડાના અલ્હમ્દુલિલ્લાહ સુન્નતના મુતાબિક અમે અમારા સાથીઓએ બધાએ મળી સુન્નત તરીકાના મુતાબિક નિકાહનું આયોજન પૂરું કર્યું. અને અમે લોકોને કહેવા માંગીએ કે આ રીતે અગર અમે કરતા રહ્યા અને લોકો અમારો ખર્ચો બચાવતા રહ્યા તો અમારા સમાજના મુતાબિક બહુ મોટો ફાયદો થશે. અને અલ્હમ્દુલિલ્લાહ આના મુતાબિક અમે જે કામ કર્યું, અમને ગામવાળાએ સાથ આપ્યો, એનો અમે બહુ બહુ શુક્રગુજારી કે અલ્લાહ પાક એમને બહુ બહેતરીન બદલો અતા ફરમાવે. અને અમારા હરેક સાથીએ જે કુરબાની આલી, હરેક સાથીને અલ્લાહ પાક બહેતરીન બદલો અતા ફરમાવે અને આવી જ મિલી જુલીને કામ કરવાની તૌફીક અતા ફરમાવે.